તો અમદાવાદના વિરમગામમાં વરસાદથી ખેડૂતોને હાલાકી પડી છે. ખેડૂતોના પાકને વરસાદના કારણે નુકસાન થયું છે. વરસાદના કારણે નુકસાન તો થયું છે, સાથે અમદાવાદના વિરમગામ અને માંડલના ગામો પ્રભાવિત થયા છે. વિરમગામમાં ઉખલોડ, દેસાઈપુરા, નિકલી ગામોમાં ભારે નુકસાન થયું છે. અજમો, જુવાર અને વાઢેલા પાથરાને પણ નુકસાન પહોંચ્યું છે. જુવારના વાઢેલા પાથરાને નુકસાન થયું. ખેડૂતોએ નુકસાનના વળતરની માંગ કરી છે. વિરમગામના અંદાજે 80 ગામમાં અજમો પકવતા અંદાજે 1000 કરતા વધુ ખેડૂતોને વરસાદની અસર પહોંચી છે. વિરમગામ એપીએમસીમાં પાક પલળી જતા ખેડૂત અને વેપારીને અસર થઈ છે.
હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે અને આ વરસાદના કારણે લોકોને ગરમીમાં રાહત મળી છે, પરંતુ સાથે સાથે જગતના તાત એવા ખેડૂતને આ વરસાદની સીધી અસર પડી છે, કારણ કે ઓચિંતો પડેલો આ વરસાદ ખેડૂતોના પાકને નુકસાન કર્યું છે. જે પ્રકારના દ્રશ્યો છે, વિરમગામ ખાતેના ઉખલોડ ગામનું આ ખેતર જે છે કે જ્યાં અજમાની ખેતી અહીંયા કરવામાં આવી છે અને લગભગ આ સિઝનમાં આસપાસના તમામ ગામો જે વિરમગામના જે છે તેમાં અજમાની ખેતી જે છે તે મોટાભાગે જોવા મળતી હોય છે. જુવારની ખેતી જેને આ અસર સર્જાઈ છે અને પાક જે ઊભા હતા તે વરસાદના કારણે નમી પડ્યા છે, માટે આ નુકસાન આ ખેડૂતોને થયું છે. અને એક આંકડો જે છે કે વિરમગામ, દેત્રોજ, માંડલનો કે જ્યાં લગભગ અંદાજે 200 જેટલા ગામો હશે કે જ્યાં 1000 કરતાં પણ વધારે ખેડૂતો, લગભગ 1000થી 1500 જેટલા ખેડૂતો જેઓ અજમો કરતા હશે, જુવાર કરતા હશે, તેને આ અસર સર્જાઈ છે. અને ન માત્ર આ ખેતરમાં પરંતુ વિરમગામ એપીએમસીમાં પાણી ભરાવાના કારણે પણ તેની અસર ત્યાં પાક મૂકેલા ખેડૂતોને પણ થઈ છે, વેપારીઓને પણ થઈ છે. એટલે કે જે વરસાદ આવ્યો છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીનો આ વરસાદ કહેવાઈ રહ્યો છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા આવ્યો છે, એક સારી બાબત કહી શકાય છે. પરંતુ આ વરસાદના કારણે સીધી અસર ખેડૂતને પડી છે, ખેડૂતના પાકને પડી છે અને માટે હાલ ખેડૂતની પરિસ્થિતિ કંઈક અલગ બદલાઈ છે, કારણ કે 8 મહિનાનો પાક જે ખેડૂત રાહ જોતો હતો કે આ પાક સારો મળશે, વળતર સારું મળશે, પરંતુ તેની સામે આ નુકસાની થઈ છે. ત્યારે આ નુકસાનીની ભરપાઈ કઈ રીતે થશે, આગામી પાકમાં તેને સરભર કઈ રીતે થશે, તે પણ એક પ્રશ્ન સર્જાયો છે. માટે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે આ નુકસાનીનું વળતર મળે, જેથી કરીને ખેડૂતોને એક ટેકો મળી રહે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા.